નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો આગામી 4 દિવસમાં નવી સિસ્ટમ બનશે. તો રાજ્યમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે. તો રાજસ્થાન અને તેની આસપાસના આ વિસ્તારોમાં સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં આજે પણ ભાવનગર, અમરેલી, સુરત, ભરૂચમાં ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, આણંદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારીમાં અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ પણ અપાયું છે. તો દોસ્તો, આગાહીના પગલે તમારા વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે કે નહીં, ફટાફટ નીચે અમને કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ડિસેમ્બર મહિના સુધીમાં ભારત ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની શકે છે. તો ભારતનું અર્થતંત્ર ડિસેમ્બર 2025 સુધીમાં જાપાનને પણ પાછળ છોડીને વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની શકે છે. તો આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ એટલે કે આઈએમએફના વૈશ્વિક આર્થિક ડેટા અનુસાર ભારત હાલમાં 4.3 ટ્રિલિયન ડોલરના જીડીપી સાથે વિશ્વમાં પાંચમા ક્રમે છે, જ્યારે જાપાનનો જીડીપી હાલમાં 4.4 ટ્રિલિયન ડોલર છે. તો આઈએમએફ અનુસાર વર્તમાન વિકાસ દર પ્રમાણે ભારત 2028 સુધીમાં વિશ્વનું ત્રીજું સૌથી મોટું અર્થતંત્ર બની શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. દેશના 27 રાજ્યોમાં તોફાની સાથે ભારે વરસાદનું એલર્ટ અપાયું છે. તો દેશભરમાં ભારે ગરમી વચ્ચે હવામાન પણ બદલાયું છે. તો આજે ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, હિમાચલ, ઉત્તરાખંડ, દિલ્હી, જમ્મુ અને કાશ્મીર સહિતના દેશના 27 જેટલા રાજ્યોમાં તોફાન સાથે વરસાદનું એલર્ટ જારી કર્યું છે. તો આ ઉપરાંત ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં મધ્ય અને મરાઠાવાડા ક્ષેત્રમાં કરા પડવાની પણ ચેતવણી આપવામાં આવી છે. તો 7 મે એટલે કે આજે રોજ દક્ષિણ ભારતના ઘણા બધા ભાગોમાં વરસાદ સાથે કરા પણ પડવાની શક્યતા છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો. જ્યાં દોસ્તો, સતત બીજા દિવસે પણ અમરેલીના સાવરકુંડલા નગર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં ગઈકાલે ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો આ વિસ્તારમાં ગઈકાલે સાંજે 5 વાગ્યાની આસપાસ ધોધમાર ભારે વરસાદ પડ્યો હતો. તો સાવરકુંડલાના તાલુકાના કરજાળા ગામે ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડતા કેરી તેમજ કેળાના પાકોને ભારે નુકસાન થયું છે. તો કમોસમી વરસાદથી ખેતરો અને ગામોમાં પાણી ફરી વળ્યા હતા. તો ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે.
ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર. અકસ્માતોમાં ઘાયલો માટે કેન્દ્ર સરકારે લાગુ કરી આ યોજના. જ્યાં દોસ્તો, કેન્દ્ર સરકાર દ્વારા માર્ગ અકસ્માતગ્રસ્ત લોકો તેમજ તેમના પરિવારોને મોટી રાહત આપવામાં આવી છે. તો આ અંગે ગઈકાલે એક જાહેરનામું બહાર પાડીને દુર્ઘટનાઓમાં ઘાયલોને તાત્કાલિક ધોરણે કેશલેસ સારવાર ઉપલબ્ધ થાય તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ યોજના અંતર્ગત દુર્ઘટનાના સમયથી 7 દિવસમાં કોઈપણ માન્ય હોસ્પિટલોમાં ઘાયલોને 1.5 લાખ સુધીની સારવાર કેશલેસ ઉપલબ્ધ થશે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ગઈકાલે અમરેલીના વંડાની હુરિયો નદીમાં પૂર આવ્યું. જ્યાં દોસ્તો, રાજ્યના અનેક જિલ્લાઓમાં બીજા દિવસે પણ કમોસમી વરસાદ ખાબક્યો છે. જ્યારે અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ વરસતા નદી નાળાઓ છલકાયા છે. તો વંડામાં પડેલા ભારે વરસાદના કારણે હુરિયો નદીમાં પૂર આવ્યું છે. તો ઉલ્લેખનીય છે કે રાજ્યમાં હવામાન વિભાગે આજે પણ 10 જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપી છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સુરતમાં પણ કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાયો. જ્યાં દોસ્તો, સુરતમાં પણ સતત બીજા દિવસે પણ વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ હતી. જ્યારે ભારે વરસાદના પગલે ખેડૂતોમાં પણ ચિંતાના વાદળો છવાયા છે અને રસ્તાઓ પર પણ પાણી ફરી વળ્યા છે, જેના કારણે વાહન ચાલકોમાં પણ ભારે મુશ્કેલીઓ જોવા મળી રહી છે. ત્યારે બીજી બાજુએ હવામાન વિભાગે પણ આગામી 10 તારીખ સુધી રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરી છે. તો હાલ તો અમદાવાદમાં પણ સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ જોવા મળ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. કમોસમી વરસાદથી નર્મદા જિલ્લા ઉપરાંત રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં કેરી, કેળા સહિત બાજરી, દિવેલા જેવા પાકોને ભારે નુકસાન થયું છે. જ્યાં દોસ્તો, નર્મદા જિલ્લા તેમજ રાજ્યમાં પડેલા કમોસમી વરસાદ તેમજ મિની વાવાઝોડાએ તબાહી મચાવી છે. તો ઉનાળુ પાકો જેવા કે કેરી, કેળા સહિત બાજરી, દિવેલા જેવા પાકોને ભારે નુકસાન થયું છે. તો પાક કાપણીના સમયે આવેલા આ અણધાર્યા વરસાદે ખેડૂતોની આશા ઉપર પાણી ફેરી વાળ્યું છે. તો જિલ્લાના વિવિધ વિસ્તારોમાં લાખો રૂપિયાનું નુકસાન થવાનો અંદાજ છે. તો અસરગ્રસ્ત ખેડૂતોને સરકાર પાસેથી યોગ્ય વળતર અને સહાયની પણ આશા રાખી રહ્યા છે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો પહેલગામમાં આતંકી હુમલાની ઘટના બાદ યુએનએસસીમાં પાકિસ્તાનની ફજેતી થઈ. જ્યાં દોસ્તો, ભારતના જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં આતંકી હુમલાની ઘટના બાદ યુનાઇટેડ નેશન્સ સિક્યુરિટી કાઉન્સિલ એટલે કે યુએનએસસીમાં મગરના આંસુ સારવા જતા પાકિસ્તાનને મોટો ઝટકો મળ્યો છે. તો કાઉન્સિલના સભ્યો દ્વારા પાકિસ્તાનને ઉધડો લઈ લીધો હોવાનું પણ સામે આવ્યું છે. તો અંદાજિત 1.5 કલાક ચાલેલી આ બેઠકમાં કોઈ પણ સત્તાવાર પ્રસ્તાવ નહીં કરવામાં આવ્યો હોવાનું પણ સામે આવ્યું છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આજે દેશની 244 જેટલી જગ્યાઓ પર મોક ડ્રીલ થશે. જ્યાં દોસ્તો, પહેલગામ હુમલા પછી પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે દેશના 244 જેટલા અલગ અલગ વિસ્તારોમાં આજે યુદ્ધના બચાવોની તકનીકો પર મોક ડ્રીલ યોજાશે. તો ગૃહ મંત્રાલયે આ વિસ્તારોને સિવિલ ડિસ્ટ્રિક્ટ તરીકે લિસ્ટ કરવામાં આવ્યો છે. જ્યારે આ 244 જેટલા વિસ્તારોમાં પણ ગુજરાતના 19 સ્થળો પર મોક ડ્રીલ કરવામાં આવશે. તો ગૃહ મંત્રાલયમાં સિવિલ ડિફેન્સ મોક ડ્રીલને લઈને ગાંધીનગર અને દિલ્હીમાં પણ હાઈ લેવલની મિટિંગો થઈ હતી. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. કમોસમી વરસાદ અંગે કોંગ્રેસે ફરી એકવાર કરી સહાયની માંગણી. જ્યાં દોસ્તો, રાજ્યમાં વાવાઝોડા સાથે પડેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને થયેલા નુકસાનને લઈને કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ પત્રકાર પરિષદ કરી હતી. તો તેઓએ કહ્યું છે કે સરકારે ફક્ત આગાહી કરીને સંતોષ માન્યો, પણ કોઈ પણ આગોતરું આયોજન કર્યું નહીં. તો ખેતરોમાં ઉભેલા પાક સિવાય એપીએમસીમાં પણ વેચવા આવેલા પાકોને પણ નુકસાન થયું છે. તો સરકારે આ મામલે સહાયની પણ જાહેરાત કરે. તો આ સિવાય પાક વીમા યોજના પણ ફરી એકવાર શરૂ કરવામાં આવે તેવી પણ માંગણી કરી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. રાજ્યના ઘણા બધા વિસ્તારો તેમજ વડોદરાના સિનોરમાં 500થી વધારે વીઘાના જમીનમાં આંબાવાડીના ઝાડ ઉપરથી કેરીઓ ખરી પડી છે. જ્યાં દોસ્તો, સમગ્ર ગુજરાતમાં ભારે પવન તેમજ કરા સાથે વરસાદ પડ્યો છે, જેના કારણે વરસાદના કારણે રાજ્યમાં અનેક જગ્યાએ ખેતીના પાકોને ભારે નુકસાન પહોંચ્યું છે. તો ખાસ કરીને કેરીના પાકોને વધારે નુકસાન હોવાના સમાચાર છે. તો ત્યારે વડોદરાના સિનોરમાં પણ ફૂંકાયેલા ભારે પવનના કારણે આંબા ઉપરથી પડી પાકી ગયેલી કેરીઓ પણ ખરી પડી છે. તો જેમાં ખેડૂતોએ આંબા નીચે કેરીના પથ્થરા કર્યા હોવાના પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ટ્રમ્પે યુએનની 19,000 કરોડની સહાય બંધ કરી. જ્યાં દોસ્તો, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે સંયુક્ત રાષ્ટ્રને આપવામાં આવતી 19,000 કરોડ રૂપિયાની સહાય રોકી દીધી છે. તો અમેરિકા તરફથી ફંડના અભાવે સંયુક્ત રાષ્ટ્ર નાદારીના આરે છે. જો ભંડોળ ટૂંક સમયમાં રિલીઝ નહીં થાય તો 5 મહિના પછી કર્મચારીઓને પગાર ચૂકવવા માટે પણ પૈસા નહીં રહે. તો બજેટ કટોકટીને કારણે યુએનના તેના ઘણા બધા વિભાગોમાંથી 3000 જેટલા કર્મચારીઓને છટણી કરવાની પણ યોજના બનાવી રહ્યું છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો જમ્મુ અને કાશ્મીરમાં યુદ્ધની તૈયારીઓ શરૂ થઈ. જ્યાં દોસ્તો, પહેલગામ હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે દિવસે ને દિવસે તણાવ વધતા જાય છે. ત્યારે પાકિસ્તાન સામે ભારતે કડક કાર્યવાહી કરતા પાકિસ્તાન બોખલાઈ ગયું છે. તેવામાં યુદ્ધ જેવા માહોલમાં હવે સરકારે તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો સરકારના આદેશને અનુસરતા જમ્મુ કાશ્મીરમાં એસડીઆરએફના જવાનોએ દાળ તળાવ ખાતે મોક ડ્રીલની પણ તૈયારીઓ આદરી છે. તો સરકારે આજે દેશના અનેક વિસ્તારો અને રાજ્યોમાં મોક ડ્રીલ યોજવા પણ આદેશો આપ્યા છે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કમોસમી વરસાદે અંદાજિત 17 જેટલા લોકોનો ભોગ લીધો છે. જ્યાં દોસ્તો, રાજ્યમાં અચાનક જ આવી પડેલા મિની વાવાઝોડા તેમજ વરસાદના કારણે અંદાજિત 17 લોકોના જીવ ગયા છે. તો વરસાદના પગલે રાજ્યના અનેક જિલ્લાઓમાં વૃક્ષો ધરાશય થવાની, હોર્ડિંગ્સ પડવાની, છત ધરાશય થવાની અને વીજળી પડવાથી જેવી ઘટનાઓ બની હતી. તો આમ અલગ અલગ ઘટનાઓમાં રાજ્યમાં 17 લોકોના મોત થયા હોવાના પણ આંકડો સામે આવ્યો છે. તો ખાસ કે હવામાન વિભાગે અનેક જિલ્લાઓમાં ઉત્તર સહિત ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની આગાહી કરી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. રશિયા આ મહિને જ તમાલ નામનું જહાજ ભારતને સોંપશે. જ્યાં દોસ્તો, પહેલગામ હુમલા પછી ભારત અને પાકિસ્તાન યુદ્ધની શક્યતા વચ્ચે ભારતીય નૌકાદળની શક્તિમાં વધારો થવાનો છે. તો રશિયામાં બનેલું આધુનિક સ્ટીલ્થ યુદ્ધ જહાજ તમાલ એ મે મહિનાના અંતમાં એટલે કે 28 મે સુધીમાં ભારતીય નૌકાદળને સોંપવામાં આવશે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર તેને જૂનમાં સત્તાવાર રીતે નૌકાદળમાં સામેલ કરવામાં આવશે. તો આ યુદ્ધ જહાજ બ્રહ્મોસ મિસાઇલથી સજ્જ હશે, જે રડાર હેઠળ પણ નહીં આવે. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો સુપ્રીમ કોર્ટે ન્યાયાધીશોની સંપત્તિની વિગતો જાહેર કરી. જ્યાં દોસ્તો, સુપ્રીમ કોર્ટે તેના ન્યાયાધીશોની સંપત્તિની વિગતો તેની વેબસાઇટ ઉપર અપલોડ કરી છે. તો પારદર્શિતા અને ન્યાયતંત્રમાં જનતાનો વિશ્વાસ જાળવવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. જોકે વેબસાઇટ ઉપર 33માંથી ફક્ત 21 જેટલા ન્યાયાધીશોની માહિતી જોઈ શકાય છે. તો બાકીના ન્યાયાધીશોએ ફક્ત સુપ્રીમ કોર્ટને જ વિગતો સુપ્રત કરી છે. તો ન્યાયાધીશોની પસંદગી કેવી રીતે કરવામાં આવી છે તેની નિમણૂકની પ્રક્રિયા પણ અપલોડ કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ભારત ગમે ત્યારે હુમલો કરશે. જ્યાં દોસ્તો, પાકિસ્તાનના રક્ષામંત્રી ખ્વાજા આસિફે કહ્યું, દાવો કર્યો છે કે ભારત ગમે ત્યારે નિયંત્રણ રેખા એટલે કે એલઓસી ઉપર લશ્કરી કાર્યવાહી કરી શકે છે, તો અમે તેનો યોગ્ય જવાબ પણ આપીશું. તો ખ્વાજા આસિફે આરોપ લગાવ્યો છે કે નરેન્દ્ર મોદી રાજકીય લાભ માટે આ પ્રદેશને પરમાણુ યુદ્ધની અણી ઉપર ધકેલી રહ્યા છે. તો ભારત ખૈબર પખ્તુનખ્વા અને બલુચિસ્તાનમાં આતંકવાદ ફેલાવી રહ્યું છે. તો અમે 2016 અને 17માં પણ સંયુક્ત રાષ્ટ્રને પુરાવા પણ આપ્યા હતા. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ઇઝરાયલ ગાઝા ઉપર સંપૂર્ણપણે કબજો કરશે તો યોજનાને મળી મંજૂરી. જી હા દોસ્તો, ઇઝરાયલની વોર કેબિનેટે ગાઝા ઉપર સંપૂર્ણપણે કબજો અને નિયંત્રણ કરવાની યોજનાને મંજૂરી આપી દીધી છે. તો આવતા અઠવાડિયે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાત પછી તેઓ અમલ થઈ શકે છે. તો જો કે ઇઝરાયેલી આર્મી ચીફ એલાએ જામીને પણ કહ્યું છે કે ગાઝામાં કાર્યવાહી વધુ ઉગ્ર બનવાથી બંધકોના જીવ જોખમમાં મુકાઈ શકે છે. તો ઉલ્લેખનીય છે કે ઇઝરાયલના 59 જેટલા બંધકો હજુ સુધી હમાસની કસ્ટડીમાં છે.
તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પાકિસ્તાનમાં ચિનાબ નદી સુકાવા લાગી છે. જ્યાં દોસ્તો, સિંધુ જળસંધિ રદ કર્યા પછી ભારત એક પછી એક કઠોર નિર્ણયો લઈ રહ્યું છે. તો ભારત તરફથી રામબનના બાલગીહાડમાં ડેમમાંથી ચિનાબ નદીનું પાણી બંધ કરાયું છે. તો પાકિસ્તાન જતી ચિનાબ નદીનું સ્તર ઘટીને માત્ર 15 ફૂટ થયું છે. તો ચિનાબ નદી સતત સુકાઈ રહી હોવાથી પંજાબના 24 મહત્વપૂર્ણ શહેરોમાં 3 કરોડથી પણ વધારે લોકોને 4 દિવસ પછી પીવાના પાણી માટે ફાંફા પડી શકે છે. તો ભારતના આ પગલાંથી પાકિસ્તાનનું ફૈસલાબાદ શહેર પણ ખરાબ રીતે પ્રભાવિત થયું છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. યુદ્ધના ભણકારા વચ્ચે પાકિસ્તાનના બે દુશ્મનો એક થયા. જ્યાં દોસ્તો, પહેલગામ આતંકી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધ્યા છે, ત્યારે આ તણાવ વચ્ચે ચીનના રાજદૂત જિયાંગ ઝાયડોંગે પણ પાકિસ્તાનના રાષ્ટ્રપતિ ઝરદારી સાથે મુલાકાત કરીને મદદની ખાતરી આપી છે. તો ઝાયડોંગે કહ્યું છે કે દક્ષિણ એશિયામાં શાંતિ અને સ્થિતિ સુનિશ્ચિત કરવા માટે ચીન હંમેશા પાકિસ્તાનને સમર્થન આપશે. તો અમે મુશ્કેલ સમયમાં પણ હંમેશા પાકિસ્તાનની સાથે રહીએ છીએ તેવું પણ જણાવ્યું હતું. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો હવે મોટા હાઈવે ઉપર દર 40થી 60 કિલોમીટરના અંતે એમેનિટીઝ બનશે. જ્યાં દોસ્તો, રાજ્ય સરકારે નિર્ણય લીધો છે કે મોટા હાઈવે ઉપર દર 40થી લઈને 60 કિલોમીટરના અંતે એમેનિટીઝ બનશે. તો કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ રાજ્યસભામાં જણાવ્યું હતું કે દેશના અલગ અલગ નેશનલ હાઈવે તેમજ એક્સપ્રેસ વે ઉપર 501 જેટલા SWSS બનવાની, એટલે કે એમેનિટીઝ બનાવવાની મંજૂરી આપી છે. તો ગુજરાતમાં 56 જેટલા એમેનિટીઝમાંથી અત્યારે 9 જેટલા કાર્યરત છે. તો રાજ્યમાં આ સુવિધાઓના નિર્માણથી રોજગારીની તકોમાં પણ વધારો થશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ભારતે પોતાનો ખજાનો સોનાથી ભરી દીધો છે. જી હા દોસ્તો, ભારતની કેન્દ્રીય બેંક એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ નાણાકીય વર્ષ 2024-25ના બીજા ભાગમાં તેના સોનાના ભંડારનો મોટો વધારો કર્યો છે. તો આ સમયગાળા દરમિયાન આરબીઆઈ લગભગ 25 ટન સોનું ખરીદ્યું છે, જેમાંથી માર્ચ 2025ના અંત સુધીમાં ભારતનો કુલ સોનાનો ભંડાર 879.59 ટન થઈ ગયો છે. તો સપ્ટેમ્બર 2024ના અંતમાં આ આંકડો 854.73 ટન હતો. ત્યાર પછી દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો અમદાવાદ એરપોર્ટ ઉપરથી સતત બીજા દિવસે પણ ગાંજો ઝડપાયો છે. જી હા દોસ્તો, સતત બીજા દિવસે અમદાવાદ એરપોર્ટ ઉપરથી હાઇડ્રોપોનિક્સ ગાંજો ઝડપાયો હતો. તો સામે આવેલી માહિતી અનુસાર બેંકોકથી આવેલા ત્રણ જેટલા પ્રવાસીઓની ટ્રોલી બેગમાંથી 12.5 કરોડનો ગાંજો મેળવી લીધો છે. તો જેની બજાર કિંમત 12.5 કરોડથી વધારે થાય છે. તો ત્રણેય લોકો સામે એનડીપીએસ હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો 7 દિવસ પહેલા પણ 37 કરોડના ગાંજા સાથે ચાર લોકો ઝડપાયા હતા.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. નીટની પરીક્ષામાં માર્ક્સ વધારવાનું કૌભાંડ સામે આવ્યું છે, તો 5 સામે ફરિયાદ. જ્યાં દોસ્તો, રાજકોટમાંથી નીટની પરીક્ષામાં માર્ક્સ વધારવાનું કૌભાંડ પ્રકાશમાં આવ્યું છે. તો આ મામલે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચે 5 લોકો સામે ફરિયાદ નોંધી છે. તો આરોપીઓએ નીટમાં વધારે માર્ક્સ અપાવવાની લાલચ આપીને ગત વર્ષે જેતપુર ખેડૂત પાસેથી રૂપિયા 30 લાખ પડાવ્યા હોવાનો પણ ખુલાસો થયો છે. તો આરોપીઓ સામે છેતરપિંડી તેમજ પૂર્વ આયોજિત કાવતરા સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો છે. તો પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર, મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની વેચાણ ઉપર રોક લગાવી. જ્યાં દોસ્તો, રાજ્યમાં પડેલા કમોસમી વરસાદના કારણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળી વેચાણ ઉપર રોક લગાવી દેવામાં આવી છે. તો સામે આવેલી માહિતી અનુસાર નવી જાહેરાત સુધી ખેડૂતો તેમજ એજન્ટોને વોટ્સઅપ મારફતે માહિતી આપવામાં આવશે. તો મહુવા માર્કેટિંગ યાર્ડે કમોસમી વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. તો યાર્ડમાં સફેદ તેમજ લાલ ડુંગળીના વેચાણ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. કમોસમી વરસાદે રાજ્યના ખેડૂતોના ચહેરા ઉપરની રોનક છીનવી લીધી છે. જ્યાં દોસ્તો, રાજ્યના તમામ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે તેમજ ભારે પવન સાથે કરા સાથે વરસાદ પણ વરસ્યો છે. તો રાજ્યમાં ભારે પવન સાથે વરસેલા કમોસમી વરસાદના કારણે ખેતી પાકને મોટું નુકસાન થતાં ખેડૂતોના ચહેરા ઉપરની રોનક છીનવાઈ ગઈ છે. જ્યારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં તૈયાર થયેલા પાકોને નુકસાન થવાની શક્યતાને લઈને સરકાર પાસે સહાયની પણ માંગણી ખેડૂતો કરી રહ્યા છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર રેડ ઝોનમાં બંધ થયું. જ્યાં દોસ્તો, ગઈકાલે ભારતીય શેર બજારમાં મોટો ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે બીએસઈ સેન્સેક્સમાં 156 પોઈન્ટ ઘટીને 80,641 અંક ઉપર બંધ થયો. જ્યારે એનએસઈ નિફ્ટી 50નો ઇન્ડેક્સ 81.55 પોઈન્ટના ઘટાડા સાથે 24,379 પોઈન્ટ સાથે બંધ થયો હતો. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. આજે રાજ્ય તેમજ દેશમાં મોક ડ્રીલ યોજવાની છે. તો યુદ્ધના સાયરન વિશે જાણવા જેવી બાબતોની વાત કરવામાં આવે તો જેમાં છે સાયરન 2થી 5 કિલોમીટરની રેન્જ સુધી સાંભળી શકાય છે. તો અવાજના ચક્રીય પેટર્ન હોવાથી ધીમે ધીમે વધુ મોટો થાય પછી ઘટીને થોડા મિનિટો સુધી ચાલુ રહે છે. તો આ સિવાય યુદ્ધ સાયરન 120થી લઈને 140 ડેસિબલનો અવાજ કરે છે. તો ભારતમાં 1962ના ચીન યુદ્ધ તેમજ 1965 અને 1971ના ભારત પાકિસ્તાનના યુદ્ધ સમયે તેનો ઉપયોગ કરાયો હતો. તો સાયરન વાગ્યા પછી 5થી લઈને 10 મિનિટની અંદર સલામત સ્થળે પહોંચી જવાનું પણ હોય છે.
ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ભરૂચ તેમજ આસપાસના 140 જેટલા ગામોમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. જ્યાં દોસ્તો, ભરૂચ જિલ્લામાં વાવાઝોડા સાથે પડેલા કમોસમી વરસાદના કારણે સામાન્ય જનજીવન ખોરવાયું છે. તો પવન સાથેના વરસાદના કારણે ભરૂચ જિલ્લાના લગભગ 140 જેટલા ગામોમાં વીજ પુરવઠો ખોરવાયો છે. તો જોકે જિલ્લા કલેક્ટરે ગૌરાંગ મકવાણાએ આરડીસી એનઆર ધાંધલને પણ સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટની સેન્ટરની મુલાકાત લીધી હતી. તો તેમણે તાત્કાલિક રાહત કામગીરી શરૂ કરવાના પણ આદેશો આપ્યા છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. ટ્રમ્પે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સની આપી ઓફર. જ્યાં દોસ્તો, ટ્રમ્પ સરકારે સત્તામાં આવ્યા બાદ અમેરિકામાં રહેતા ગેરકાયદેસર રહેતા લોકોને ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. તો હવે ટ્રમ્પે પ્રેસ કોન્ફરન્સ કરી છે અને યુએસએમાં ગેરકાયદેસર રહેતા લોકોને સ્વેચ્છાએ અમેરિકા છોડવાની ઓફર્સ આપી છે. તો તેમણે વિશેષમાં કહ્યું છે કે સ્વેચ્છાએ તમે અમેરિકા છોડશો તો તમને 1000 ડોલરની સહાય સાથે ઘરે પહોંચાડવાની વ્યવસ્થા પણ કરી આપવામાં આવશે. તો સાથોસાથ તમારું નામ પણ દેશ નિકાલ લિસ્ટમાંથી હટાવી દેવામાં આવશે. તો જેના માટે સીબીપી હોમ નામની એપ્લિકેશનથી સરકારને જાણ કરવાની રહેશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર. લક્ઝરી લેન્ડ ક્રુઝર ભારત કરતાં દુબઈમાં 80% સસ્તી છે. જ્યાં દોસ્તો, રેન્જ રોવર સ્પોર્ટ, જેની કિંમત ભારતમાં 2 કરોડ રૂપિયાની છે, તે યુએસમાં 80 લાખ રૂપિયા ખરીદી શકાય છે. તો તે ભારત કરતાં લગભગ 60% સસ્તું છે, પરંતુ દુબઈમાં ગણિત ખૂબ જ આખું બદલાઈ જાય છે. તો ભારતમાં 50 લાખ રૂપિયાની ફોર્ચ્યુનર દુબઈમાં 35 લાખ રૂપિયામાં વેચાય છે. તો લક્ઝરી લેન્ડ ક્રુઝર લગભગ 80% સસ્તી થઈ શકે છે. તો દુબઈમાં બીએમડબલ્યુની કિંમત પણ લગભગ રૂપિયા 75 લાખ છે. તે ભારત કરતાં લગભગ 25% સસ્તું છે.